દોસ્તો, આપણે આની પહેલાનો એક વિડીયો મૂક્યો હતો કે ગુરુવારના દિવસે આપણે એવા શું ઉપાય કરીએ કે જેનાથી આપણને ધન પ્રાપ્તિ થાય, આપણા ધનની અંદર વૃદ્ધિ થાય. તો આજે તે વિડીયો 40 લાખ કરતાં વધારે લોકો જોઈ ચૂક્યા છે. તો તેમાં આપણે 70થી 80 કમેન્ટ એવી હતી કે અમે ઘણા બધા પૈસા કમાઈએ છીએ, અમે પૈસા તો ઘણા બધા કમાઈએ છીએ, પરંતુ મહિનાનો અંત આવે ત્યાં સુધી અમારી પાસે કાંઈ બચતું નથી, અમારી પાસે પૈસો ટકતો નથી. તો આ પૈસો ટકાવવા માટેના કઈ ઉપાય ખરા? તો દોસ્તો, આજે આપણે તેની ઉપર જ વિડીયો બનાવવાના છીએ કે ઘણા લોકો સારું એવું કમાય છે, સારી એવી આવક છે, તેમ છતાં પણ તેની પાસે કોઈ બચત થતી નથી, તેની પાસે પૈસો ટકતો નથી, મા લક્ષ્મી તેના ઘરમાં વાસ નથી કરતા. તો તેના જ આપણે 5 અસરકારક ઉપાયો આપણે લઈને આવ્યા છીએ. તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો અને આવા સારા જ્ઞાનવર્ધક વિડીયો તમે જોવા માગો છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો દોસ્તો, આ 5 સટીક ઉપાય છે. આ તમે ઉપાય કરશો, આ 5માંથી કોઈ પણ એક ઉપાય કરશો તો પણ તમને ફાયદો જોવા મળશે. તમારા ઘરની અંદર ધન ટકતું જોવા મળશે, તમારા ઘરની અંદર ધનનો પ્રવાહ સતત વધતો હોય તેવું તમને નજરે પડશે. પરંતુ આ ઉપાય કરતા પહેલા તમારે તેની અંદર 100% શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જરૂરી છે. આ 5માંથી કોઈ પણ એક ઉપાય કરશો તો પણ તમને ફરક જરૂરથી મહેસૂસ થશે. પરંતુ આ ઉપાય કરતા પહેલા તમને આ ઉપાયની અંદર 100% વિશ્વાસ અને શ્રદ્ધા હોવી ખૂબ જ જરૂરી છે. તો આ 5 ઉપાય કયા છે તે આપણે ડિટેલથી સમજીશું. બહુ જ સિમ્પલ ઉપાય છે, ઘરે જ આપણે થઈ જાય તેવા ઉપાય છે. તમે પ્રયોગ કરી શકશો અને તમને ફરક પણ મહેસૂસ થશે. તો સૌથી પહેલી આપણે વાત કરીએ તો પહેલો ઉપાય એવો છે કે ગુરુવાર આપણો જ્યારે હોય, ગુરુવાર શુભ દિવસ માનવામાં આવે છે. અઠવાડિયાની અંદર આ ગુરુવાર જે છે તે બૃહસ્પતિનો વાર માનવામાં આવે છે અને આ ભગવાન વિષ્ણુનો પણ વાર માનવામાં આવે છે. આ દિવસે પીળા રંગની વસ્તુઓ દાન કરવી, જેવી કે ચણાની દાળ છે, કેળા છે. આ બે વસ્તુઓ આપણે જો દાન કરીએ પૂજારીને અથવા તો કોઈ ગરીબ લોકો છે તેને આપણે કેળા અથવા તો ચણાની દાળ દાન કરીએ તો આનાથી મા લક્ષ્મી આપણા ઘરમાં નિવાસ કરે છે, ધનનો પ્રવાહ વહે છે અને આપણા જે પૈસા અટવાણેલા છે તે આપણને પ્રાપ્ત થાય છે. દોસ્તો, બીજો ઉપાય છે કે જે તુલસીનો છોડ છે, મોસ્ટ ઓફ બધાના ઘરમાં તુલસીનો છોડ હોય છે, તો તુલસીના છોડની પાસે ઘીનો દીવડો પ્રગટાવવો. જ્યારે સાંજ પડે છે, સંધ્યાકાળ થાય છે, ત્યારે તુલસીના છોડની પાસે આપણે ઘીનો દીવડો પ્રગટાવીએ તો જે આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા રહેલી છે તે દૂર થાય છે. અને આ જે વસ્તુ કરવાથી આ વસ્તુ મા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે કે તુલસી પાસે ઘીનો દીપક પ્રગટાવો તે મા લક્ષ્મીને ખૂબ જ ગમે છે. તો આનાથી મા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરશે અને જે પૈસાની રૂકાવટ આવે છે, પૈસા ટકતા નથી, તો તેનાથી તમારા ઘરમાં પૈસા ટકવા લાગશે.
ત્રીજો ઉપાય છે કે મંગળવારના દિવસે લાલ રંગની વસ્તુ દાન કરવી. મંગળવાર માં લક્ષ્મી અને હનુમાનજીનો ખૂબ જ પ્રિય વાર છે. આ દિવસે લાલ રંગની વસ્તુ દાન કરવાથી આપણા અટવાયેલા પૈસા, આપણી ઉપર જે લેણું થઈ ગયું છે તેમાં ઘણો બધો લાભ મળી શકે છે. લાલ રંગના વસ્ત્રો અથવા તો લાલ રંગના ફૂલ હનુમાનજીના મંદિરે જઈને જો હનુમાનજીને ચડાવવામાં આવે તો આનાથી હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણી ઉપર જે લેણું થઈ ગયેલું છે તેમાં આપણને લાભ મળી શકે છે. ધીમે ધીમે આપણો કર્જ ઉતરવા લાગે છે અને જો આપણા પૈસા નથી ટકતા તો પૈસા પણ ધીમે ધીમે આપણા ઘરમાં સંગ્રહિત થવા લાગે છે. પૈસા આપણા ઘરમાં એકઠા થવા લાગે છે. ખોટો વ્યય, જે પૈસા આપણા ઘરમાં ટકવા જોઈએ તેમાં અડચણ આવે છે તો તે અડચણ પણ આનાથી નિવારી શકાય છે. એના પછીની વાત કરીએ તો ચોથા નંબરનો ઉપાય છે કે રાત્રે આપણે જ્યારે સૂઈએ છીએ ત્યારે શ્રીમ મંત્રનો જાપ કરવો. શ્રીમ મંત્ર જે છે તે માં લક્ષ્મીનું કારક છે. લક્ષ્મી માટેનો બીજ મંત્ર એટલે શ્રીમ. જ્યારે આપણે રાત્રે સૂતા હોઈએ ત્યારે પથારી ઉપર 108 વાર શ્રીમ મંત્રનો જાપ કરવો. તેથી માં લક્ષ્મી આપણા ઘરમાં સદાય માટે નિવાસ કરશે. માં લક્ષ્મીની તસવીર હંમેશા ઊભી હોય છે, પરંતુ માં લક્ષ્મીને પ્રિય તેવો આ શ્રીમ મંત્ર છે. જો આપણે આનો દરરોજ 108 વાર જાપ કરશું તો માં લક્ષ્મી આપણા ઘરે નિવાસ કરી શકે છે. પાંચમો અને સૌથી છેલ્લો ઉપાય કે આપણે જે ઘરની અંદર ઉત્તર દિશા હોય છે, આ ઉત્તર દિશાની અંદર આપણે આપણું વોલેટ અથવા પર્સ રાખવું. આપણે જ્યારે પણ ઘરે જઈએ છીએ, ઓફિસે અથવા ઘરના કામથી આપણે જ્યારે ઘરે જઈએ ત્યારે આપણા ઘરની અંદર જે ઉત્તર દિશા છે તે આપણે શોધી લેવાની કે આપણા ઘરની અંદર કઈ જગ્યાએ ઉત્તર દિશા છે, તો ત્યાં આપણું વોલેટ અથવા પર્સ રાખવું. આનાથી થશે એવું કે આપણો જે ખોટો ખર્ચો છે, ખોટો વ્યય છે, આપણે પૈસાનો ખોટો બગાડ છે તેને આપણે સંગ્રહિત કરી શકશું કે ખોટો પૈસાનો બગાડ નહીં થાય. કારણ કે આપણે આવક તો આપણી પાસે છે જ, આપણે ઓલરેડી આપણી પાસે ઘણું બધું કમાઈએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ખોટો વેડફાટ પૈસાનો થઈ જાય છે. બસ આ 5 ઉપાય કરવાથી આપણો જે પૈસાનો ખોટો વેડફાટ થાય છે ને તે વેડફાટ થતો બંધ થઈ જાય છે. પૈસાના આપણે કમાઈએ છીએ તે પ્રમાણે આપણે લેણું પણ લીધેલું હશે, ઋણ પણ આપણી માથે હશે, કર્જ હશે, તેમાં પણ આપણને ઘણો બધો ફાયદો મળશે. પરંતુ આ 5માંથી કોઈ પણ એક ઉપાય તમે કરો, બહુ જ આસાન ઉપાય છે, 100% અસરકારક ઉપાય છે. 5માંથી એક ઉપાય પૂરી શ્રદ્ધાથી કરો, દરરોજ કરો. જો તમે માનો છો કે આપણે તુલસી પાસે ઘીનો દીપક આપણે પ્રગટાવીએ તો દરરોજ પ્રગટાવો, પૂરી શ્રદ્ધાથી નિષ્ઠાથી પ્રગટાવો, એટલે તમને તમારા ઘરમાં પૈસો ટકતો નજર આવશે. તમારે ખોટું લેણું નહીં લેવું પડે, કર્જ નહીં લેવો પડે, તમે આસાનીથી પૈસાનું મેનેજમેન્ટ કરી શકશો. આજના સમયમાં મહત્વનો મુદ્દો એ જ છે કે પૈસા તો લોકો કમાય છે, પરંતુ પૈસાનું મેનેજમેન્ટ નથી કરી શકતા. તો આવા બધા ઉપાય કરવાથી તમે પૈસાનું મેનેજમેન્ટ આસાનીથી કરી શકશો.
દોસ્તો, આ તમને વિડીયો જ્ઞાનસભર લાગ્યો હોય, માહિતીસભર લાગ્યો હોય. આપણા સનાતન ધર્મમાં તો આવા ઘણા બધા ઉપાયો આપણને કહેવામાં આવ્યા છે, પરંતુ આપણને આપણા સનાતન ધર્મ ઉપર વિશ્વાસ જ નથી. પરંતુ 100% વિશ્વાસ રાખીને, શ્રદ્ધા રાખીને આપણે તમે ઉપાય કરીએ જુઓ, તમને 100% ફરક મહેસૂસ થશે, ફાયદો મહેસૂસ થશે. આમાં તમારે કોઈ ખર્ચો નથી કરવાનો. આ લાભદાયક છે, તમારા માટે ફાયદો ચોક્કસ થશે. દોસ્તો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. Thank you દોસ્તો.